ભાંભાર મામલતદાર આર એમ ચૌધરી નડાબેટથી ફરજ બજાવીને પરત ફરી રહ્યા હતા ત્યારે ભાંભાર રાધનપુર હાઈવે પર રાત્રિના આઠ વાગ્યાના સમયે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર જોવા મળેલ તથા ટ્રેક્ટરનો પીછો કરતા ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર ભગાડી મૂક્યું હતું મામલતદારે પીછો કરીને કાઢેલા નેસરા ટ્રેક્ટરને ઝડપી પાડ્યું હતું અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ભાંભર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ આમ ભાંભર વિસ્તારમાં લીલા લાકડા ભરેલ ઝડપાઈ જતા ગેરકાયદેસર લીલા લાકડા ભરીને જતા તત્વો પર રાખતા નથી જેથી પોલીસ અને આરટીઓ દ્વારા આવા વાહનો ચાલકો સામે ઝુંબેશ ચલાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠી છે અને ભાંભર મામલતદાર હજુ પણ વધુ તપાસ કરે અથવા રાત દિવસ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો પકડાઈ શકે છે ભાંભર વાવરોડ પર સાદથી આઠ મિલો આવેલી છે અને દરરોજના હજારો ટન લાકડા ઠાલવમાં આવે છે અને સો મિલોના માલિકો રોકટોક વગર ખુલ્લે આમ લીલા વૃક્ષો મંગાવીને સો મિલોમાં ઠાલવાઈ રહ્યા છે રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર અસાણા